કાઢ. આમ જોવો તમે ગાઈસ, તમે જોવો મારી હાલત કેવી કરે. ગાઈસ, થોડી ઘણી કાગમાં સમજો.
એ સૈયો ખાવ છું.
હે?
તીર્થુ આ રીના માસીની ઉડિયા બનાવતા હતા.
હા.
હું બબલું લાવીશ એટલે હું પછી મેં ખાધું નહીં, પછી અમે હેઠે ગયા હતા ને ભાઈ.
આમ જો ને.
હે તે છે ને.
શું સબસ્ક્રાઇબ કરજે એમ તો કે, સબસ્ક્રાઇબ કરજે એમ કેતો.
પીજીભાઈ, સરપ્રાઈઝ કરજો, સરપ્રાઈઝ કરજો પીજીભાઈ.
તારું નામ તો ક્યાં?
અમાર જો આ તીર્થભાઈ આઈસ્ક્રીમ ખાવા મળ્યા છે, સ્પેશિયલ ભરકા દેવી. એ મને તો દે.
તમે નાખો
હા, જોઈ તો બ બ આટી બોલા. 1
વાંદર.
એક, બે,
2 3.
ત્રણ.
ત્રણ,
એ એ એ બાપા, એ ભૂત આવી ગયું, એ આવી જા.
બે,
ત્રણ, ચાર, એ.
જય માતા, જય દ્વારકાધીશ. બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તું ના શું કરે એ મને પેલા કે.
એ આમ ઢીલું પડી ગયું હતું ને તો આમ ફિટ કરતી.
હું ઢીલો પડી ગયો?
આ દોરો.
તો જો તો ફરમાઈશનો વીડિયો બનાવવા આવ્યો. ગરમી તો એની મને વાત જવા દે, કેમ કે થોડા ઘણા સવારમાં વહેલા સાંટા પડી ગયા. અમારે રિંકુ કોને ખબર લાઇટ વહી ગઈ ને હું તો હુઈ જ રહ્યો, ગરમી થતી તોય ભૂખની બારી જો.
કોકની છે અહીંયા પડી.
હે,
દર્શન એની છે, ખાઈ ગઈ.
એવું છે? તમને આમ ખબર ન પડે આમ જય માતાજી બોલવી એવું કઈ?
ભાઈ આમ જોતા હતા, આમ હું આમ કરતા હતા એટલે વાંકાવી આવી.
એવું છે?
ખાઈ લઉં પેલા.
હે, હું ખાય? ખાઈ લો, હાલ હાલ હાલા એ.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
એવું?
તો આજે હું છે એ તો નથી ખબર, પણ
લે,
કેક લઈ જાય જો આજે.
વાંધો નહીં, આજે ગમે ના ક્યાંક જશું જશું ને જાશું. આ જશું ભાષા આપણે કાઢી નાખવી છે હવે. જાશું તો કઈ બરાબર. આ તો જો જાણે ડોન હોય ત્યારે આમ ઊભી, આમ જોવો તમે આઈડિયો હે હો ભાઈ.
એ એમ કરીને ઢીબી નાખી.
સારું હાલો તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આગળ જોઈએ શું કરવી શું ને. એ આ કાઢ. આમ જોવો તમે ગાઈસ, તમે જોવો મારી હાલત કેવી કરે. ગાઈસ, થોડી ઘણી કાગમાં સમજો.
એ સૈયો ખાવ છું.
જો નીચે આવ્યો તો અમારે તીર્થુભા જો તરબૂચની બ બાટી બોલે. એલા હું ખાવ છો?
બુટા.
હે?
કબૂશ.
બેઠી અહીંયા. જય માતાજી બોલ. થોડા ઘણા કામ હતું, એ કામ પતાવીને આપણે ઘરે આવી ગયા ને રિંકુ જો અંદર ઘરે લે લે. ક્યાં પાછી ભાગી હું આવ્યો? હે, ક્યાં પાછી ભાગી ગઈ? થોડુંક સડવાનું બાકી રહી ગયું તો? હે,
હું કરું તો તપેલી લઈને ભાગી. એ મારા રામ.
શું બનાવશો?
ભાખરી.
હમ.
ભાખરી.
ભાખરી.
મમ્મી હાટું બટેટા અને ઓલાની ખીચડી બનાવી, તમારે હાલશે?
હા.
ભાવશે તમને?
હમ.
શેની ખીચડી?
ચેન્જ હોય ને હાલ છે. તો ગાંઠિયાનું શાક બનાવો.
ગાંઠિયાનું નથી, ઓલી તમારે શિહોરની ફેમસ સેવની શાક.
કાંતિબેન છે. હા, અમારે શિહોરની કાંતિબેન છે ફેમસ. કાલ ગાંઠિયા હતા ને ટૂંકમાં આ કડક થોડીક આવે બી નો ઈ જ થયું, નકરા ગાંઠિયા થોડા મોંઘા મોંઘું શાક રોજે રોજ.
હું બનાવ્યું કહું જો, વેફર તળી મમ્મી હાટું, શીંગ શેકી, બટેટા બનાવ્યા, મોળા, પછી ખીચડી બનાવી, પછી મારે કેટલું બનાવું, ભાખરી બનાવી.
એવું? એવું એમ?
પછી હવે પછી કેટલું તમારે ખાવું છે?
એવું એમ. સારું તો હાલો જમી લઈએ, પછી થોડીક વાર કરી જઈએ આરામ.
ખાવ ખાવ કરતા હોય ને ભૂત. ઓય બાપા, તે તો મારે છે મને.
કેમ છો? મજામાં? એલા એલા.
એ દીપડો આવ્યો, દીપડો કે આવ્યો?
અમારા તીર્થુ જો રમે, જો જો ક્યાં છે એનું ઘર છે.
એ તો હમણાં ભૂત બની જાવ.
લા આ પાડી દે.
ભૂત બની જાવ.
હા, તું ભૂત
ભૂત આવ્યું.
જો તમે કેવી છે થોડી? હાય હાય કર દે.
આમ જો, ઓલે મોબાઈલ જોવો છો? હે, મોબાઈલ જોવાનો છે?
એ જો.
હાલો મિત્રો, અમે ધાબા ઉપર ચડી ગયા છે.
હા.
તીર્થુ આ રીના માસીની ઉડિયા બનાવતા હતા.
હા.
હું બબલું લાવીશ એટલે હું પછી મેં ખાધું નહીં, પછી અમે હેઠે ગયા હતા ને ભાઈ.
આમ જો ને.
હે તે છે ને બધા આમ દડા બેઠ રમે, આમ શું રમે?
હા.
આ ચેનલ ને તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો ને આમ બોલ, આમ બોલ.
આયા બોલ.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, અમારા સબસ્ક્રાઇબ ને
સરપ્રાઈઝ કરી દેજો, સરપ્રાઈઝ કે તો ચેનલ ને
અમારી
નવી ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો કે.
સરપ્રાઈઝ કરી દેજો.
અમારી નવી છે અમારી બીજી ભાઈ, જો જો બીજી ભાઈ.
કાકા શું તારો? તારો કાકા શું? સબસ્ક્રાઇબ કરજો એમ તો કે, સબસ્ક્રાઇબ કરજો એમ કેતો.
સરપ્રાઈઝ કરજો બીજી ભાઈ.
તારું નામ તો કે.
તું કે તો સબસ્ક્રાઇબ કરજો કે તો. સબસ્ક્રાઇબ કરજો. તારું નામ શું છે?
રિદ્ધિ.
આ તારા દાંત કોણ લઈ ગયું?
તમે.
હે?
તમે.
હું ને કોણ લઈ ગયું? હાસુ બોલ.
ખોડા નહીં, હું કહું.
હા.
દીપડા કાઢી ગયા માતા પડી.
તારા વાળ કેમ આવે છે? આ તારા કાંઈ કે માસી ગાંડી બની એવા વાળ કેમ છે?
આ કાંઈક કે
એ હું ગાંડી હતી. એ
ઈ છે ને નાય પછી છે ને નાય એટલે માથું ન ખોલે, આમના નાય નાખે. દિવસમાં 15 વાર નાવાનું હોય એને. હા, તો પછી વાળ એમના રે. એની મમ્મી હાંજે આવશે ત્યારે માથું ઓળાઈ દેશે.
એવું એમ.
માથું અમે કે દે ન થોડા.
જો ઈ કેદી ઓળાવતા નહીં માથું.
જો અમારે રિંકુ આજ બીજ છે તો રામાપીરનો થાળ બનાવે જો જમવા માટે.
અને ઓલું લેતા હો તો ઓલું ખીર લેવાનું અંદર હશે.
હું આપણે જો સીંધી દીધું છે, આપણે લેતા આવી. ખીર લેવાનું અહીંયા નથી. હાલો ભરી ગયો. હાલો
આ નો લવાય, હાલશે.
જો થાળ બનાવે છે, હમણાં પછી આપણે જઈશું ચારવા.
હવન કરજો હરખો, ઘી નાખજો અંદર. પરસેવો વળે. પંખો ચાલુ કરો ઉપરનો પંખો કરો, કઈક બોલો ખરા.
એમના ભગવાન નથી મળતા,
ગરમી ખાવી પડે
તપ કરવું પડે.
એવું એમ. હારું હાલો, હું મારું કામ કરું. જય રામાપીર.
જો તો હવે અમારે રિંકુએ વિજ્ઞાન કર્યું છે, આઈસ્ક્રીમ ખાવા જવું છે. ક્યાં જાવ છે? હે ઊભી તો ઊભી, જો આમ બહાર વહી ગઈ. ક્યાં જાય લે?
સેન્ડલ લેવા, ટિફિન સેન્ડલ લેવા.
હે એવું છે, આમ જોઈ જા. કયું ભડકા?
ભડકા દેવ,
જો તો ભડકા દેવી આવી ગયા, બધા બે ગયા. તારે શું ખાવાનું ભાઈ? કયો આઈસ્ક્રીમ ખાવાનો?
ભરકા દેવી કેતા.
જો અમાર બેન પણ સાથે આવ્યા, બેન બે. કયો ખાશો બે? હે સ્પેશિયલ ભરકા દેવી એવું એમ. તારે
મારે તો છે ને ઓલા ગ્લાસમાં જે આવે.
ઓલા ગ્લાસમાં એમાં પાણી આવે.
હા હા, તો હાલશે, પણ ઈ ગ્લાસ તો
અમાર જો આ તીર્થભાઈ આઈસ્ક્રીમ ખાવા મળ્યા છે, સ્પેશિયલ ભરકા દેવી. એ મને તો દે.
તમે નખો લચ્છી પી પછી લેવા
હા જોઈ તો બ બ આટી બોલા.
જે બને નથી લઈ ગયો.
તમારે નથી ખાવાનું એલા?
બેહવા આવ્યા હે પછી કઈ
જો તો આઈસ્ક્રીમ ખાઈને ઘરે આવી ગયા છે. હવે સુવાનો ટાઈમ થઈ ગયો, વાગી ગયા છે 11:30. અમારે જો આ બે અત્યારે રમે છે, હુતા નથી. એ સડી હુવાનું નથી. ઓય હે ભૂત? જા તો ભૂતને જગાડ તો, અંદર કોણ છે જોતો. મારે ભૂતને મારે. જોવાના અત્યારે બે ને રમત છે. હુઈ જાને.
ભૂત આગળ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, ભૂત આગળ આવી જાઓ.
એ આવ્યો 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 આવ્યો, એ ઢળી.
એ એ એ એ એ બાપા, એ ભૂત આવી ગયું, એ આવી જા. 3 4 1.
જો રાતે ઊંઘ નથી આવતી. આઈસ્ક્રીમ કેવો લાગ્યો દીકા?
મસ્ત મજા આવી કેતો, મજા આવી કેતો, તીર્થો કેતો, એ સોના, એ સોના કેતો, પેલા એ સોના બોલ.
તીર્થો અહીંયા આવતો બેટા. 1 2 3
વાંદર. 3 4
4.
લ્યો જો તમે હોય ને એટલે બોલે જ નહીં, નકર બધું બોલે. જો એકડા બોલે, પછી ABCD બોલે, પછી કક્કો બોલે, પછી વારના નામ બોલે, આખા વર્ષના ઈંગ્લિશ કાર્તિક માસે જૈન બધું બોલે.
એવું હે.
એ મોટું ભૂત આવ્યું, મોટું મોટું ભૂત આવ્યું, એ મોટું મોટું ભૂત આવ્યું, એ મોટું મોટું ભૂત આવ્યું. મ્યાઉ. પકડાઈ ગયું, પકડાઈ ગયું, પકડાઈ. કેટલી હોળ ઉપર એસી ટાઈટ વાય, એને કાંઈ અસર નથી થતું. બોલો જો આલો, એ ભૂત, એ જો બાપા, મોટું ભૂત થઈ ગયું બીજું.
હવે હુઈ જાવ ને હુઈ. હુઈ જા, હુઈ જા. હાલો બધાને જય માતાજી, બાય બાય કહી દો.
બધાને છે ને, બધાને જય માતાજી ને બધાને જય દ્વારકાધીશ ને બધાને ગુડ નાઇટ કહી દેતી તું.
આઈસ્ક્રીમ મજા આવી કે ન મજા આવી?
હા કે આમ કે મસ્ત મજા આવી કે તો, મજા આવી કે તો, મજા આવી એમ બોલ તો આપું. મજા આવી એમ કે, મજા આવી. બાય, ગુડ નાઇટ કહી દે, ગુડ નાઇટ, ગુડ નાઇટ બોલ, ગુડ નાઇટ.
સારું તો બાય બાય કહી દો.
એક મસ્તીનું બોલ, હે સોના કે તો, પેલા એમ બોલ, હે સોના કે તો બોલ છે ઓય, હે સોના કે તો. બાય બધાને, ગુડ નાઇટ.
સારું તો બધાને બાય બાય, ગુડ નાઇટ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ બોક્સમાં કહેજો અને અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. Bye bye, good night.